viramgam ના નામાંકિત ડોક્ટરે પોતાના જન્મદિવસ નિમિત્તે રક્તદાન કેમ્પ યોજીને જન્મદિવસની અનોખી ઉજવણી કરી. viramgam શહેરના ભાગ્યોદય હોસ્પિટલના નામાંકિત ડોક્ટર દિલીપભાઈ પટેલે પોતાના જન્મદિવસની અનોખી ઉજવણી કરવાનું પસંદ કર્યું. જન્મદિવસે એક વિશેષ રીતે સમાજ માટે કંઈક સારું કરવાની લાગણી સાથે ડોક્ટર દિલીપભાઈ પટેલે રક્તદાન કેમ્પનું આયોજન કર્યું હતું. આ કેમ્પમાં કુલ એકાવન બોટલ રક્તદાન એકત્રિત કરવામાં આવ્યું હતું, જે લોકોના જીવન બચાવવા માટે ઉપયોગી થશે. ડોક્ટર દિલીપભાઈ પટેલે જણાવ્યું કે જન્મદિવસની અનોખી ઉજવણી કરીને મેં સમાજને એક નવી દિશાને પ્રેરણા આપવાનો પ્રયત્ન કર્યો છે. લોક ઉપયોગી કાર્ય અને સેવાકીય પ્રવૃત્તિઓ જીવનમાં સાચો આનંદ અને સંતોષ લાવે છે. ડોક્ટર દિલીપભાઈ પટેલનું આ કાર્ય સમાજ માટે એક પ્રેરણારૂપ બની રહેશે અને વધુ લોકોને સેવાકીય કાર્ય માટે પ્રોત્સાહિત કરશે. Munna Vahora, India Crime Coverage News, Viramgam.
આજ રોજ ચોવીસમી ડિસેમ્બરના રોજ મારા જન્મદિવસ નિમિત્તે અમે અમારી ભાગ્યોદય હોસ્પિટલમાં એક લોકોપયોગી કામ એટલે કે બ્લડ ડોનેશન કેમ્પ એનું આયોજન કરેલ છે. તમે જાણો જ છો કે બ્લડ કેટલી અગત્યની વસ્તુ છે અને viramgam માં એની કેટલી સ્કેરસિટી છે, જે મળતું નથી. જ્યારે ઇમરજન્સીમાં જરૂર હોય ત્યારે બ્લડ એક જીવન બચાવવા માટેનું એક અગત્યનું ભાગ છે. તો એના માટે અમે આજે આયોજન કરેલ છે. જન્મદિવસની ઉજવણી તો બધા ઘણી જુદી જુદી રીતે કરતા હોય છે, પણ મને થયું કે આપણે કંઈક એવું ઉપયોગી કાર્ય કરીએ, સમાજ ઉપયોગી. એ ભાગરૂપે અમે આજે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલ છે અને આ નિમિત્તે હું દરેકને શુભકામના આપું છું. જય હિન્દ.